નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના ટાટા સ્કૂલ અને ખુરશોદવાડીનું ગઈકાલે ડિમોલિશન કરવામાં આવ્યું, પરંતુ હવે ઝવેરી સડક જે વિસ્તાર આવે છે તે વિસ્તારનું પણ ડિમોલિશન હાથ ધરવામાં આવનાર છે, જેને લઈને એ વિસ્તારના રહીશોમાં ભયનો માહોલ સર્જાયો છે, કારણ કે તે વિસ્તાર જે છે ત્યાં રહેણાંક વિસ્તાર છે, તેમજ વેપારી લોકો પણ ત્યાં વેપાર કરી રહ્યા છે અને તેવામાં આ વિસ્તારને ડીપી રસ્તો કહેવામાં આવે છે, ડીપી વિસ્તાર કહી શકાય. અને ડીપી વિસ્તારમાં જ્યારે કોઈ પણ ડિમોલિશન કરવાનું હોય તો ત્યારે તેનું વળતર ચૂકવવાનું હોય છે, પરંતુ હજુ સુધી પાલિકા દ્વારા એ બાબતે કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી અને જેથી કરીને જે રહીશો છે તે લોકોમાં ભય સતાવી રહ્યો છે કે કઈ રીતે પાલિકા કામ કરશે, કારણ કે અત્યાર સુધી જ્યાં પણ ડિમોલિશન કરવામાં આવ્યું છે કોઈને પણ વળતર નથી ચૂકવવામાં આવ્યું અને માત્ર નોટિસો પાઠવ્યા બાદ રેસા લાઇન દોરી અને તેનું ડિમોલિશન કરવામાં આવતું હોય છે, જેને પગલે આ વિસ્તારના લોકોમાં ભયનો પરિસ્થિતિ નિર્માણ થઈ છે. ભયને લઈને લોકોમાં પણ ડર છે કે કઈ રીતે પાલિકા કરશે, કારણ કે કોઈ પણ પ્રકારની વાંધા અરજી જે લોકોએ કરી છે, વાંધા અરજીનો કોઈ નિર્ણય નિરાકરણ નથી આવ્યું, કોઈ સુનાવણી નથી કરવામાં આવી, જેથી કરીને લોકોમાં ભય સતાવી રહ્યો છે અને આ ભયને કારણે જે એ વિસ્તારના લોકોમાં કઈ રીતે પાલિકા કામ કરશે તેને લઈને ચિંતા સતાવી રહી છે. ત્યારે આ વિસ્તાર બાબતે કોંગ્રેસના આગેવાન શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
નવસારી મહાનગરપાલિકા દ્વારા હાલમાં શહેરમાં ટ્રાફિકની જે સમસ્યા છે, જે લોકોની માંગ હતી કે ટ્રાફિક હળવું બને, તો એને ધ્યાનમાં લઈને ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. તેમાં 4-5 જેટલી જગ્યાએ અમુક મહિનાઓ પહેલા મહાનગરપાલિકા દ્વારા નોટિસો પાઠવવામાં આવી હતી ને કામગીરી પણ ચાલુ કરવામાં આવી છે. ત્યારે મોટો પ્રશ્ન એ સર્જાય છે કે આ ઝવેરી સડકવાળો જે વિસ્તાર છે એ ઓરિજિનલ ડીપીમાં આવતો રસ્તો છે. ડીપીમાં આવતા રસ્તા પર જો તમારે ડિમોલિશન કરવાનું હોય તો તમારે જે તે દુકાન ધારકો હોય કે મકાન ધારકો હોય, રહેણાંકવાળો વિસ્તાર હોય, તે લોકોને ભૂમિ અધિગ્રહણ 2013ના કાયદા અનુસાર એઓને વળતર આપવાનું હોય છે. ને જ્યારે આ તમે નોટિસો બહાર પાડી, તે પણ નોટિસ બહાર પાડી ત્યારે વાંધા મંગાવ્યા હતા, તો એ વાંધા બી સુદ્ધા એ જે વાંધા જેને રજૂ કર્યા છે તે લોકોને સાંભળ્યા પણ છે નથી. તો વાંધા અરજીનું વાંધા મંગાવવાનો અર્થ શું તે શહેરમાં ચર્ચાનો વિષય મુખ્ય બન્યો છે. અને જ્યારે ટ્રાફિકની ભારણની જો વાત કરવામાં આવે તો છેલ્લા 13 વર્ષ પહેલા ટાટા સ્કૂલથી ભેસટખાડા સુધીનો રિંગ રોડ બનાવવામાં આવ્યો હતો. તે રિંગ રોડ ક્યાં કાઢવાના હતા તે આજ સુધી સસ્પેન્સ છે. તો તે રિંગ રોડને આગળ કાઢવામાં જો આવ્યો હોત તો ટ્રાફિકની સમસ્યા આજે ઝવેરી સડક પર સર્જાતી હતી તે ટ્રાફિકની સમસ્યામાં લગભગ 50થી 60% જેટલો રાહત મળતે, પરંતુ અહીં જે તે સમયની નગરપાલિકાની બેદરકારીના કારણે હાલમાં મહાનગરપાલિકા જે કડકાઈથી જે અમલીકરણ લેવા માટે આતુરતા દાખવી રહી છે, તેમાં ખરા અર્થમાં કહું તો કોઈ વિસ્તારને ખોળ ને કોઈ વિસ્તારને ગોળ મળતું હોય ને અત્યારે લોકો ભયના ઓઠા હેઠળ આવી ગયા હોય એમ ચોક્કસ કહી શકાય છે.
કોંગ્રેસના પિયુષભાઈ ઢીમ્મર દ્વારા જણાવવામાં આવ્યું કે કઈ રીતે આ વિસ્તારમાં લોકોમાં ભય છે, ટીપી સ્કીમ છે, ટીપી સ્કીમમાં કઈ રીતે વળતર ચૂકવવાના તે અંગે તેમણે માહિતી આપી અને આ બાબતે હવે નગરપાલિકા કેવા પગલાં લે છે અને કઈ રીતે આ ડિમોલેશન કરે તે જોવું રહ્યું. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.